દર્શક મિત્રો, હું સુનીતા મોદી મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો.
ચલો મિત્રો, આજે આપણે ગવાર બટાકાનું શાક બનાવી રહ્યા છીએ. જો કે અત્યારે ગવાર મોંઘો છે, પણ જમવું હોય આપણે આપણે ઈચ્છા થઈ હોય કે આપણે આ વસ્તુ ખાવી છે, તો પછી મોંઘાઈ સસ્તાઈ જોવાનું ના હોય. કેમ કે આપણે બહારે જતા હોય તો હજારો રૂપિયા વાપરી આવતા હોય, હોટલોના જમવાના બે બે ત્રણ ત્રણ હજાર ખર્ચા કરતા હોય, તો ઘરની અંદર પાંચ રૂપિયામાં પાંચ્યું દસ્યું ચૂથી ચૂથીને કાઢવામાં મારા મત મુજબ તો યોગ્ય ના કહેવાય. પછી તમે કોમેન્ટ કરજો કે શું યોગ્ય છે. તો ચાલો, આજે આપણે ગવાર બટેકા બનાવવાના છીએ. ટામેટા સુધારી લીધા છે અને ગવારને આપણે બે પાણીએ ધોઈ નાખ્યો છે અને એક પાણીમાં રાખ્યું છે, એટલે ત્રીજા પાણીએ ધોવાઈ જશે. ને આ છે આપણે લસણ મરચાં ખાંડી લીધા છે અને જો મારું તેલ ગરમ થઈ ગયું છે, બાપા રે, મારું તેલ વધારે ગરમ થઈ ગયું. તો ચલો, હું વઘાર ફટાફટ પહેલાં કરી લઈશ. ભાઈ, આ ઘોરે ને દીકુ, શું છે? પાણી પીવું છે? હાલો, આગળ મારે તેલ ગરમ થઈ ગયું બેટા. ચલો, આપણે ફ્રાય મેથી નાખી દઈશું. એની અંદર આપણે ગવાર અને બટાકા નાખી દઈશું. તો ચાલો, હવે આપણે આને તેલની અંદર શેકી લઈશું. ગેસ થોડો ફાસ્ટ કરી દઈશ. આજ મારે તેલ વધારે થોડુંક આવી ગયું, છોકરાઓ આજુબાજુ ફરતા હતા, એના હિસાબે મેં વઘાર મૂકી દીધો હતો. તો આપણે મીઠું સ્વાદ અનુસાર નાખી દીધું છે, એટલે આપણે ગવાર અને બટાકા ઝડપથી થોડાક ચડી જાય, થોડાક વરાળ વરાળેમાં વળી જાય તો થોડીક વાર. ચાલો, આપણે ગવાર અને બટાકાને તેલમાં સરસ મજાના શેકી નાખ્યા છે, વરાળ વળી ગઈ છે. તો એની અંદર આપણે લસણ અને મરચાં લીલા ખાંડીને રાખ્યા હતા એ નાખી દઈશું. એની અંદર આપણે ટામેટાં નાખી દઈશું. એની અંદર આપણે દોઢ ચમચી જેટલું તીખું મરચું લઈ લઈ નાખી દઈશું. થોડીક આપણે હળદર, થોડોક આપણે ગરમ મસાલો. ગરમ મસાલો થોડોક જ નાખવું, કેમ કે બહુ વધારે થઈ જાય તો આમાં ગરમ મસાલો સારો નહીં લાગે. અને એક ચમચી જેટલું ધાણા જીરું. ચાલો, આપણે મસાલા સરસ મજાના મિક્સ થઈ ગયા છે. હવે આને થોડીક વાર માટે આપણે તેલની અંદર શેકાવા દઈશું.
તું બધા તું ચા પી લે.
ચાલો, હવે આપણે સરસ મજાના મસાલા પણ તેલની અંદર શેકાઈ ગયા છે. હવે આપણે ગવાર અને બટેકા ચડે એટલું આપણે પાણી નાખી દઈશું અને થોડોક આપણે રસાવાળું શાક કરશું. હવે આને આપણે બે બે સીટી થવા દઈશું અને ઢાંકીને રાખી દઈશું. મમ્મી ચક્કાને ચણ નાખવા માટે જઈ રહ્યા છે. ગાંઠિયા ચકલા બહુ ખાઈ ગાંઠિયા ને મમ્મા?
ગાંઠિયા. હા હા, ચકલા હવે તો નાખી કાયમ ખાઈ જાય છે.
હમ કાયમ થઈ ગઈ. કાલે મેં નાખ્યા, તમે નહોતા ને તો મમ્મી એટલો અવાજ કરતા હતા, ચી ચી, મારી નીંદર ઉડી ગઈ. અંદર હું આવીને હું હુઈ ગઈ હતી.
હે, હા તો કાયમ ખાય.
હા, પછી પાછી ઊભી થઈ, પછી ચકાન ચણ નાખ્યું. મેં કીધું લાવ નાખતો. ઊભી થઈ અને ચકાન ચણ નાખી દીધું. જા, પ્રિન્સ આજ ઘરે છે, રજા રાખી છે. કા રજા કેના રાખી? હે?
જો કમલેશ અત્યારે રાતે મોડા મોડા આવ્યા હતા, અત્યારે ઉઠ્યા છે. શું કરો?
થોડી વાર માઇન્ડ ફ્રેશ કરવાનું, ઇન્સ્ટાગ્રામની રીલો જોવાની,
હમ હા હા હા
પછી કામ કરવાનું, પછી એડિટ કરીને પછી આપણી રીલો બનાવવાની, પછી આપણી રીલો લોકો જોવાની. હું બીજાની રીલો જોઉં એટલે લોકો આપણી રીલો જોતા હોય, એટલે આ બધું સંસારનું ચક્ર છે, ચાલતું જ રહે.
હમ આપણે બીજાની જોશું તો કોક આપણી જોશે.
ના, એમાં શું છે, રીલ કામની તો જોવું પડે કોણ કેવું શું કામ કરી રહ્યું છે, કોણ લોકો કેવા કેવા વિડીયો બનાવે છે, તો આપણે કયા વિડીયો બનાવવા જોઈએ, એટલે એ નોલેજ લેતું રહેવું પડે.
હા હમ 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 એ જોઈ તો જ ખબર પડે.
હા, એટલે શું અત્યારે શું બધા ઘણા બધા લોકો પાસે ઘણી બધી શક્તિઓ હોય છે, એમાંથી આપણે શીખવાનું હોય છે, પ્લસ પોઈન્ટ લેવાનું હોય છે.
હમ હમ શીખવાનું હોય, સાચી વાત.
આજે શેડ્યુલ કહી દઉં બધા
આજે મને ખબર તમારે સુધી જાઓ, રાજકોટ જવાના છો.
બધાને કહી દઉં બીજાને. અત્યારે જઈશ દસ વાગે રાજકોટ જઈશ.
હમ કાલે હું રાશન લેવા ગઈ હતી તો મને કહે કે ક્યાં કણે હે કે, મેં કીધું રાજકોટ.
ત્યાં આગળ હા
તો ઘરે જ નથી આવતા ને કે.
<laughs>
મેં આવે ને વહી જાય ઉઠીને સવારમાં.
જો અત્યારે હું જઈશ રાજકોટ જઈશ, દસ વાગે રાજકોટ જઈશ, બાર વાગે ત્યાં શૂટિંગ છે, બાર સાડા બાર વાગે શૂટિંગ ચાલુ થશે, કલાક દોઢ કલાક શૂટિંગ થશે, પછી પછી રાજકોટથી આવતા રસ્તામાં શૂટિંગ છે એક, એ શૂટિંગ પતાવીને અને સીધું પછી પાછો આવી જઈશ.
હમ ચાલ.
પછી પાછો જઈશ હું અમદાવાદ જવાનો છું.
હમ
અમદાવાદની અંદર અમદાવાદ છે, ગાંધીનગર છે, ગાંધીનગર બે વિડીયો છે, અમદાવાદની અંદર લગભગ બે બે ચાર બે છ લગભગ છ વિડીયો છે અમદાવાદમાં વિડીયો છે.
હમ હમ
એના પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, બરોડા છે અને સુરત એક લગભગ વિડીયો બનવાનો છે.
હમ
એટલે સુરત લગભગ ફાઇનલ હતી, પણ સુરત એક બનવાનો છે. એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફાઇનલ છે, બરોડા ફાઇનલ છે. એટલે આવી રીતે શેડ્યુલ પતાવી પછી પાછો આવી જઈશ.
હમ હમ
પછી અમરેલી પણ આવવાનો છું અને શું અને અમરેલી અને કચ્છમાં પણ જવાનું છું. મુન્દ્રા છે અને ભુજ.
હમ હમ સરસ.
થર્ટી ફર્સ્ટ લગભગ અમદાવાદ.
હમ હમ હમ
કોમેન્ટ કરજો કે થર્ટી ફર્સ્ટ સારામાં સારી અમદાવાદમાં કયા ક્લબમાં યોજાય છે એ, જેમાં હું જઈશ એકલો.
સરસ, best of luck.
Thank you.
Aartiben મળવા આવ્યા છે તો કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે આરતીબેન. ક્યાંથી મળવા આવ્યા છો તમે?
રાજકોટથી.
અરે વાહ, જો અમે ખુશનસીબ સમજે છીએ કે રાજકોટથી પણ આપણા ફોલોવર્સ આપણે આપણે અહીંયા મોરબી છેક મળવા આવ્યા છે.
અરે, બહુ સરસ વિડીયો બનાવે છે નીતાબેન.
તો
એમની રસોઈ બહુ સારી હોય છે. અમે એના બધા જ વિડીયો જોઈએ છીએ અને કમલેશભાઈને પણ ખૂબ સપોર્ટ કરજો બધા.
thank you. હા, અને તમને આપણા વિડીયોમાં કેવા વીડિયો જોવા ગમે?
તમે જે રસોઈના બનાવો છો ને એ તમારો બહુ સરસ હોય છે, કારણ કે એની જે રેસીપી હોય છે ને એ ખરેખર બહુ સારી હોય છે.
આપણે જૂનવાણી પદ્ધતિથી આપણે જે ગઈઢા બનાવતા ને એ રીતે જ આપણે બનાવીએ છીએ.
હા
કોઈ આમાં એમાં કોઈ મિક્સ કે ભેળ ભેળસેળ કરીને આપણા ઘરની અંદર જે અવેલેબલ મસાલા હોય એમાં જ આપણે એ રીતે જ રસોઈ બનાવતા હોય છે.
હા, ના ના, સરસ, બહુ સરસ બનાવે છે.
Thank you, thank you,
એમને આગળ ને આગળ સપોર્ટ કરતા રહ્યો બધાય.
thank you so much. આજે આપણે આવ્યા છે ધકાવાળીમાં મેલડીમાંના દર્શન કરવા આવ્યા છીએ. આજે મારી ફ્રેન્ડનો અહીંયા તાવો છે, તો આપણે આજે તાવાની પ્રસાદી લેવાના છીએ. તો પહેલાં આપણે પ્રસાદી લીધા પહેલાં આપણે ધકાવાળીમાં મેલડીમાંના દર્શન કરશું. તો દર્શન કરી અને ત્યાર પછી આપણે પ્રસાદી લેવા જઈશું. આજે મહાઆરતી હતી, તો આરતી થઈ ગઈ છે. અમે અમે થોડાક મોડા પડ્યા. જય મા મેલડીમાં. આ માતાજીનું જૂનું સ્થાનક છે. એમાં મેલડીમાંની પ્રસાદી છે અને આ છે આપણે મેલડીમાં દોઈ રહે આખું મંદિર છે. આજે મહાઆરતી હતી. આ માતાજીના પગલા છે અને આ બાજુ મા મેલડીમાં છે. પ્રિયંકાનો આજે ધક્કાવાળીમાં મા મેલડીમાંનો તાવો છે અને અમે આજે તાવાની પ્રસાદી લેવા માટે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આ બધા તાવાની પ્રસાદી લેવા માટે આવ્યા છે. આ બધા અમુક પ્રસાદી લઈ રહ્યા છે આ બાજુ બેસીને. તો આજે આપણે પ્રસાદી લઈએ. તો પ્રસાદીમાં શું છે તમને બતાવું મિત્રો. બધા છે પ્રસાદી. પ્રસાદીમાં અમારે ખાસ આ પ્રસાદી આ હોય છે પૂરી, જે આ રીતે પૂરી બનાવવામાં આવે છે અને આ ભાઈઓ જ બનાવતા હોય છે, બહેનો બનાવતા નથી. અને આ બધું સાઈડમાં ખાવા માટે, જમવા માટે બનાવતા હોય છે, જેમાં આથેલા મરચાં છે, ડુંગળી ટામેટાનું સલાડ છે, આ બાજુ કોથમીરનું સલાડ છે, પાપડ છે અને આ બાજુ શાક.
ભૂખ્યા હોય ને તો મન અહીંયા જ હોય કે તમારું આમ તો છે ને.
તો ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈશું.
આ રીતે આ ધકાવાળીમાં મંદિર માં મેલડીમાનું મંદિર છે અને અહીંયા પાછળમાં આ રીતે મેદાન છે. અહીંયા કણે તાવો થતો હોય છે અને આ રીતે અમે બેસી અને પ્રસાદી લેતા હોય છે.
હાલો હાલો
આ આપણા સબસ્ક્રાઈબરને.
બેબો.
ચલો, અમે પ્રસાદી લઈ લઈ, ત્યાં સુધી જોતા રહ્યો. શું કરસ પ્રિયંકા?
આનો વિડીયો ન લેવાય.
શેનો તાવો હતો?
બસ એમથી.
ऐसे ही खुशी खुशी खिला दिया सबको प्रसादी बना के।
हाँ, खुशी खुशी।
किया था।
ऐसे ही किया, मन किया, माता जी का कृपा हुआ।
ऐसे ही मन हो गया उसका और ऐसे इच्छा जग गई माता जी के पास आके, तो मन में उसने ठान ली के सबको बस माता जी की प्रसादी बना के खिलाना। ठीक है, मैं बाबा हिंदी अच्छा तो बोलती हूँ ना?
ना भाई, बहुत अच्छा बोलती मैं बाबा हिंदी।
ચાલો મિત્રો, જોતા રહ્યો. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.